નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં મેઘતાંડવ બાદ હવે આસના વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. જમીન પરનું ડીપ ડિપ્રેશન ફેરવાશે વાવાઝોડામાં અને દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારમાં 85થી 90ની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌથી વધારે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં અસર કરી શકે છે અને ગુજરાતમાં હવે ભારે વરસાદ અને વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. અને આ વાવાઝોડાનું નામ આપવામાં આવ્યું છે આસના વાવાઝોડું. તો ગુજરાતમાં આ વાવાઝોડું તબાહી લાવી શકે છે અને આ ખતરાના પગલે કચ્છ અને સૌરાષ્ટ્રના પ્રશાસન એલર્ટમાં જોવા મળી રહ્યું છે. અને જો આ વાવાઝોડું ગુજરાતમાં આવે તો તમામ લોકોની સાવચેતી રાખવી અને દરિયાકાંઠાના ભાગોમાં 80થી 85ની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે. શું ગુજરાતમાં આસના વાવાઝોડું કેટલું સંકટ ઊભું કરી શકે છે? તમારું શું કહેવું છે? કમેન્ટમાં બતાવો.